નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal પર. આજના વિડીયોમાં વાત કરીશું કે જમીનની પ્રેક્ટિસ, રેવન્યુની પ્રેક્ટિસ કેવી રીતે કરવી, એના વિશે થોડું મોટિવેશનલ સ્પીચ આપીશું અને તેમજ જમીનની પ્રેક્ટિસ કરતી વખતે અથવા તો કોઈ જમીનનો અભ્યાસ કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું, જેથી કરીને જે લોકો ફ્રેશર્સ એડવોકેટ છે અથવા તો જે મિત્રો આ રેવન્યુની ફિલ્ડમાં પ્રેક્ટિસ કરે છે તેમના માટે એ સમજવું ઘણું જ ઇઝી થશે. અને બીજી મહત્ત્વની વાત એ કરીશું આજના વિડીયોમાં કે કોઈપણ ધારો કે કોઈપણ જમીન મહેસૂલ કાયદાની કોઈ પણ કલમ લાગી હોય તો એ કલમને ક્યાંથી શોધવાની ચાલુ કરવી એના વિશે મુખ્યત્વે વાત કરીશું. તો મિત્રો, જે લોકો આ વિડીયોમાં નવા હો તો પ્લીઝ એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને ખબર પડી શકે અને વિડીયોની પૂરેપૂરી જાણકારી આપ સુધી પહોંચી શકે. વિડીયોમાં આગળ વધીએ. સૌપ્રથમ વાત કરીએ તો જ્યારે કોઈ પણ બી રેવન્યુ પ્રેક્ટિસની અંદર સૌપ્રથમ જે બી પ્રોપર્ટી હોય, એટલે કે જે બી જમીન હોય, એના રેકર્ડની ચકાસણી કરવી પડે છે. તો રેકર્ડની ચકાસણીની અંદર મુખ્યત્વે કયા કયા મુદ્દા હોય છે, તો મુખ્યત્વે આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો કે આટલા મુદ્દા વિશે ચકાસણી કરવાની હોય છે. એ ચકાસણીની અંદર સૌથી પહેલી વાત કરીએ તો ગામ નમૂના નંબર 7/12, એટલે કે જે 1951-52થી 7/12ના ઉતારા છે, એ ઉતારા તમારે સૌથી પહેલાં લઈને એની સાથે બેસવાનું છે. એના અભ્યાસની અંદર બેથી ત્રણ બાબતો મુખ્યત્વે આપે ચકાસવાની રહેશે. સૌથી પહેલાં જમીન માલિક તરીકે કોનું નામ ચાલે છે અને કબજેદાર તરીકે કોનું નામ ચાલે છે, અથવા જે બીજા હકની અંદર જો કોઈ ગણોતિયા દાખલ થયેલા હોય તો એનું કોઈ નામ ચાલે છે કે નહીં, અથવા બીજા હકની અંદર કઈ કઈ નોંધો પડેલી છે અને કયા કયા મુવમેન્ટ થયેલી છે એ જગ્યા ઉપર, તો એના વિશે વિગત આપણે ચકાસવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો નીચે જે પાણીપત્રકની વિગતો લખેલી હોય છે દરેક સાલ પ્રમાણે, તે પાણીપત્રકના વિગતોની અંદર જમીન માલિકનું નામ ચાલતું આવે છે કે કબજેદારનું નામ ચાલતું આવે છે કે કોઈ ત્રીજી પાર્ટીનું નામ ચાલતું આવે છે, એ તમામ વિગતો આ 1951-52ના 7/12ના ઉતારામાં આપે ચકાસવાની રહેશે. બીજી એક મહત્ત્વની વાત કે આ 1951-52ના 7/12ના ઉતારાની અંદર જે બી નોંધો લખેલી છે એ નોંધો ખરેખર જે આજનો કોમ્પ્યુટરાઇઝ રેકર્ડ 7/12નો છે એની અંદર લખેલી છે કે નહીં એ તમારે વેરીફાઈ કરવું પડશે. કારણ કે ઘણા બધા જમીન રેકર્ડની અંદર જે જૂના 7/12ની અંદર એ જમીન વિશે જે બી મુવમેન્ટ થઈ છે એ બધી જ નોંધો કોમ્પ્યુટરાઇઝ 7/12ની અંદર લખેલી હોતી નથી. ત્યારબાદ વાત કરીએ તો ગામ નમૂના નંબર 6નું હકપત્ર.
એટલે કે એ જમીનની અંદર જેટલી નોંધો પડેલી છે, જૂની નોંધો તથા નવી નોંધો, એ તમામ નોંધોનો આપે અભ્યાસ કરવાનો રહેશે. એ અભ્યાસ કર્યા પછી એની જે અત્યારે હાલની પરિસ્થિતિ છે એ હાલની પરિસ્થિતિથી રિવર્સ ચેકિંગ કરતાં કરતાં તમારે આગળ જવું પડશે અને એ જગ્યાના મૂળ સુધી પહોંચવું પડશે. અને જે તમારી પાસે આવેલો ક્લાયન્ટ છે એ આખા રેકર્ડની અંદર કઈ જગ્યાએ કનેક્ટેડ થાય છે અને કઈ જગ્યાએથી એનું જે રેકર્ડ પરથી કમી કરવામાં આવેલો છે, આ બે વસ્તુ તમારે ખાસ ચકાસવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો આ જે રેકર્ડની ચકાસણી કરો એની અંદર જો કોઈ મહેસૂલી ઓથોરિટીનો હુકમ થયો હોય તો એ હુકમની નકલ તમારે અવશ્ય વાંચવાની રહેશે. ખાલી એ હુકમની નોંધ હોય એના ઉપરથી અમુક તારણો બાંધી અને એ બાબતે આગળ વધવું ખૂબ જ ખોટું છે. એ ઘણી વખત ઘણા પ્રોબ્લેમ્સ ઊભા થઈ શકે છે એની અંદર. તો જે બી હુકમની નોંધ હોય એ હુકમના કાગળો કઢાવી અને એ હુકમનો પણ અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી હોય છે. હવે આ બધું જોઈ લીધા પછી ધારો કે કોઈ હુકમ થયો છે, હવે તમારે એની અંદર જે જમીન મહેસૂલ કાયદાની કઈ કલમ લાગુ પાડવી એ ક્યાંથી જોવાનું? તો તમે જે હુકમનો અભ્યાસ કર્યો એ હુકમની અંદર જે બી લખ્યું હોય કે ધારો કે ગણોતધારાની કલમ હોય તો ગણોતધારાની કલમ 32M મુજબ ખરીદ કિંમત એની નક્કી કરવામાં આવી હોય, એ ગણોતનો કેસ હોય, એ હુકમ તમે વાંચ્યો, પણ એ હુકમ પછી હવે 32M પછી શું? તો તમારે એની કાયદાની બુક રેફર કરતી વખતે 32Mથી ચેપ્ટર વાંચવાનું ચાલુ કરવાનું. તો તમે એ કેસને લગતા એના પછીના તમે નેક્સ્ટ તમારી પાસે ઓપ્શન શું છે અને શું ગાઈડલાઇન છે એ તમે નક્કી કરી શકશો. તો ગણોતધારામાં બી એવું છે કે ગણોતધારાની અંદર ધારો કે કોઈ કલમ લાગેલી હોય, એના પ્રમાણે કોઈ ગણોત કેસમાં હુકમ થયેલો હોય તો સેમ જે કલમ લાગેલી છે એ ત્યાંથી તમે જોવાનું ચાલુ કરશો. એ કાયદાની રેફર બુક જે બી તમે યુઝ કરતા હો એની ઉપરથી, તો એનાથી તમે જલ્દીથી એ કેસને કનેક્ટેડ થઈ શકશો, રેકર્ડથી તમે વાકેફ હશો અને સાથે સાથે તમે એને કઈ સેક્શન લાગેલી છે એ સેક્શન પછીનો તમે અભ્યાસ કરશો તે એના મૂળ સોલ્યુશનના મૂળ સુધી તમે પહોંચી શકશો. ત્યારબાદ વાત કરીએ તો કોઈ મહેસૂલી ઓથોરિટીના જે બી હુકમો થયા છે, હવે હુકમો થયા પછી નેક્સ્ટ તમારું સ્ટેપ શું હશે? તો જે પણ ઓથોરિટીએ હુકમ કરેલો હોય તો એ હુકમ એની ઉપલી ઓથોરિટીને તમારે અપીલ મારફતે ચેલેન્જ કરવો પડશે, અથવા તો કોઈ અપીલ થયેલી હોય તો એને રિવિઝન મારફતે ચેલેન્જ કરવો પડશે.
ત્યારબાદ એ બધું જ જોયા પછી તમારે જે બી કેસ દાખલ કરવાના તમારા દ્વારા એના અભ્યાસ બાદ નક્કી કરવામાં આવે તો એનું સૌ પ્રથમ ડ્રાફ્ટિંગ કરવાનું રહેશે અને ડ્રાફ્ટિંગ કર્યા પછી એ કેસ દાખલ કરવાનો રહેશે. ફરીથી એકવાર વાત કરીએ ડ્રાફ્ટિંગ વિશે વિશેષમાં, તો ઘણા બધા મિત્રોને, ઘણા બધા ફ્રેશર્સ એડવોકેટો છે, એ લોકો ડ્રાફ્ટિંગ સૌથી પહેલાં તમે જ્યાં સુધી કેસ નહીં સમજો ત્યાં સુધી તમે એ કેસનું ડ્રાફ્ટિંગ સારી રીતે નહીં કરાવી શકો. એટલે ડ્રાફ્ટિંગ માટે હા, ભલે તમે પોતે ટાઈપ ના કરી શકતા હોય ને તમે કોઈ સ્ટેનો કે ટાઈપિસ્ટ ઉપર આધાર રાખો એ બરાબર છે, પણ એના જે કેસના કન્ટેન્ટ છે એ તમારે નક્કી કરવા પડશે, એ તમારા દ્વારા નક્કી કરાયેલા હોવા જોઈએ એવું હું માનું છું. બીજું કે ડ્રાફ્ટિંગ શબ્દથી કોઈ પિટિશન ડ્રાફ્ટિંગ કરવા માટે અથવા તો કોઈ રેવન્યુ અપીલ કે રેવન્યુ કેસ ડ્રાફ્ટિંગ કરવા માટે આ શબ્દ સાંભળીને સહેજ બી ગભરાઈ ના જતા. આ ડ્રાફ્ટિંગનું મટીરિયલ તમે જે કેસનો અભ્યાસ કર્યો છે એ અભ્યાસની અંદરથી જ તમારે શોધવાનું છે. આ વસ્તુ ખૂબ જ ધ્યાન રાખજો મિત્રો. તમારા કેસનું ડ્રાફ્ટિંગનું મટીરિયલ તમને બીજી કોઈ જમીનના રેકર્ડમાંથી નહીં મળી શકે. તમારે એનું જે બેઝ છે, એનો મટીરિયલ છે, એ તમારે એ કેસમાંથી જ કાઢવાનું છે. હા, પણ અમુક કેસની અંદર મહેસૂલી ઓથોરિટી દ્વારા જે જે આવી બાબતને લગતા હુકમો થયા હોય તો એ તમે જે બી કાયદાની બુક રેફર કરતા હોવ તો એ સેક્શનને લગતા નીચે હુકમો લખેલા હોય છે. તો એ રીતે તમે એનો અભ્યાસ કરીને એ ડ્રાફ્ટિંગ સારી રીતે કરી શકો છો, કારણ કે રેવન્યુ પ્રેક્ટિસની અંદર ડ્રાફ્ટિંગ એ ખૂબ જ મહત્ત્વની બાબત છે, જેને તમે તમારા કેસનો માસ્ટર સ્ટ્રોક કહી શકો છો એને, કે જે તમે નીચેથી લડતા લડતા ઉપર ઓથોરિટી સુધી જશો, ઉપર ઓથોરિટી પછી તમે નામદાર ગુજરાત હાઈકોર્ટ સુધી જશો અને નામદાર ગુજરાત હાઈકોર્ટ પછી ઇવન તમારે સુપ્રીમ કોર્ટ સુધી બી જવું પડશે, તો એ તમારું ડ્રાફ્ટિંગ ક્યારેય બી ચેન્જ નહીં થાય. એ તમારું બેઝ ખૂબ જ મજબૂત હોવું જોઈએ. તો મિત્રો, અહીં વાત કરી રેવન્યુ પ્રેક્ટિસની, રેવન્યુ કેસનો સ્ટડી કેવી રીતે કરવો, રેવન્યુ કેસની અપીલો કેવી રીતે લખવી. તો અહીં વિડીયોમાં વિરામ આપીએ છીએ. ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને જો આજનો આ વિડીયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.